ભાભર તાલુકાના દેવકાપડી ગામે સસ્તા અનાજની દુકાનને ખરાબ ભેળસેળવાળું અનાજ વિતરણ કરતા લોકો રોષે ભરાયા. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના દેવકાપડી ગામે સસ્તા અનાજની દુકાને ખરાબ અને ધૂળવાળું અનાજ ભેળસેળ કરીને વિતરણ કરતા લોકો રોષે ભરાયા હતા. ભાભરના દેવકાપડી ગામના લોકોના જણાવ્યા મુજબ અનાજ પૂરું પાડવામાં આવતું નથી અને કોઈ પણ જાતનું બિલ કે પાવતી આપવામાં આવતી નથી, જેમાં જેને જેટલું અનાજ મળવા પાત્ર છે તેમાં પણ પૂરું અનાજ આપવામાં આવતું નથી, જેને લઈને લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. જેમાં ભેળસેળ અનાજ ઓછું અને ખરાબ ધૂળવાળું વિતરણ કરતા લોકોને અનેક સવાલો ઊભા કર્યા હતા. જેમાં સસ્તા અનાજની દુકાનના બોર્ડ નથી અને ગામમાં જેમ તેમ ચાલતી સસ્તા અનાજની દુકાન સામે અનેક સવાલ ઊભા થાય છે, ત્યારે અનાજ ઓછું આપે છે અને એમાં પણ ખરાબ અનાજ વિતરણ કરતા દેવકાપડી ગામના લોકો દ્વારા મીડિયા સમક્ષ નિવેદન આપીને પુરવઠા વિભાગ દ્વારા તપાસ કરીને યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી.
ભાભર તાલુકાના દેવકાપડી ગામની સસ્તા અનાજની દુકાન જે હાલ હંગામી તરીકે ચાલે છે, આ છેલ્લા ત્રણ મહિનાથી જે સંચાલક દુકાન ચલાવે છે એ દુકાનની અંદર જ્યારે માલ ભરે ત્યારે એ દુકાન અવાવર જેવું લાગે છે. એ દુકાન ઉપર નહીં બોર્ડ લાગેલું, નહીં એની પાસે કાંટાની વ્યવસ્થા કે નથી એની પાસે પ્રિન્ટર કૂપન કાઢવાનો કે નથી એની પાસે કાંટાની વ્યવસ્થા. જે જ્યારે ત્રણ મહિનાથી માલ વેચે ત્યારે ગ્રાહકોને કાપીને માલ આપે છે અને એની પાસે નહીં કૂપન, અને ગ્રાહકોને ત્યારે કૂપન ઓરિજિનલ પણ આપતો નહીં અને માલ પણ કાપી કાપીને વિતરણ કરે છે અને માલ ધૂળ અને ચોખા અને ઘઉં અને ચણિયા ભેગું કરીને આપે છે. આવી કેવી રીતે આને લોકોને ખાવું, આવી રીતનું માલ વિતરણ કરે છે. તે છેલ્લા ત્રણ મહિ ત્રણ માસથી ત્રહિમામ કરી રહ્યો છે અને માથાભારે ભાઈ સંચાલક છે. તો આવા સંચાલકને તાત્કાલિક સીલ કરવા આજે તારીખ બાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ સપ્લાય ઇન્સ્પેક્ટર સાહેબે તપાસ કરતા એમણે જોયું છે, અવાવર જેવી દુકાન જોઈને ગયા છે. તો આવા પુરવઠા અધિકારી સાહેબને જણાવવાનું કે આવા સંચાલકને તાત્કાલિક સીલ કરવામાં આવે અને કાર્યવાહી કરવામાં આવે, તાત્કાલિક પગલાં લેવામાં આવે એવી મારી વિનંતી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.